નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ જાણીએ છીએ કે અત્યારે હીરા ઉદ્યોગમાં ખૂબ જ મંદીનો માહોલ છે, જેથી કરી સરકારશ્રીએ રત્ન કલાકારનો બાળકોના ભવિષ્યના અને આગળ વધી શકે તે માટે સ્કૂલ ફી માફી યોજના બહાર પાડવામાં આવેલ છે. તો ચાલો આપણે જાણીએ કે શું શું ડોક્યુમેન્ટ જોશે, કઈ રીતે અરજી કરશું અને કઈ રીતે આપણને તે લાભ મળશે. તો ચાલો આપણે જાણીએ. આ સહાય શિક્ષણ વર્ષ બે હજાર પચીસથી બે હજાર છવ્વીસ વર્ષ પૂરતી જ મર્યાદિત છે. સ્કૂલ ફી સહાય અરજી ફોર્મ વાલીએ ભરી શાળામાં આધાર પુરાવાઓ સાથે નિયત સમય મર્યાદામાં રજૂ કરવાની રહેશે. તેમાં આપણને ડોક્યુમેન્ટ શું શું જોશે? તેમાં આધાર કાર્ડની નકલ અરજદાર અને અરજદારના બાળકની, પછી અરજદારના તાજેતરના પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તેના બાળકનો તાજેતરનો ફોટો જોશે. ત્રીજું કે રત્ન કલાકાર હોવા અંગેનું જિલ્લા શ્રમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર અથવા રોજગાર અધિકારશ્રીનું પ્રમાણપત્ર અથવા તો રત્ન કલાકારને ડાયમંડ એસોસિએશન દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્ર અથવા તો ભલામણપત્ર. અને ચોથું, બાળકના શાળામાં અભ્યાસ કરતા હોવાનું શાળાનું બોનાફાઇડ સર્ટિફિકેટ અને બાળકની સ્કૂલ ફી અંગેનું સ્કૂલ પ્રમાણપત્ર જોશે. આ આપણે સહાય જે વિદ્યાર્થીઓ સંપૂર્ણ ફી માફી હોય તેવી સ્કૂલમાં ભણતા હોય તો તેને આ સહાયનો લાભ નહીં મળે, અને જો કોઈ અન્ય શાળામાં કે જ્યાં ફી લેતા હશે ત્યાં ભણતા હશે તો એમને તેર હજાર પાંચસોની વધારેમાં વધારે સહાય આપવામાં આવશે. તો ચાલો આપણે જોઈ લઈએ. હવે આ સહાય કોને કોને મળી શકે એ જોઈએ આપણે. રત્ન કલાકારના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ બાદ છૂટા થયેલ હોય અને આ પૂર્વ ઓછામાં ઓછા ત્રણ વર્ષ કોઈપણ હીરાના કારખાનામાં કામગીરી હોવી જોઈએ અને તે હાલ હીરા ઉદ્યોગ ક્ષેત્રની રોજગારી વંચિત હોઈએ જોઈએ. આ બાબતના પુરાવા અરજી સાથે રજૂ કરવાના રહેશે અને રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ. અરજી કરવાનો સમયગાળો આપણે બે માસ સુધીની અસરગ્રસ્ત રત્ન કલાકાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે અરજી કરવાની રહેશે. રત્ન કલાકારોએ શું આધાર પુરાવા રજૂ કરવાના થશે? તેમાં પહેલું છે રત્ન કલાકાર હોવા અંગેનું જિલ્લા શ્રમ અધિકારી શ્રી, રોજગાર અધિકારી શ્રીનું પ્રમાણપત્ર અથવા તો રત્ન કલાકારનો ડાયમંડ એસોસિએશનના દ્વારા આપવામાં આવેલ ભલામણપત્ર અથવા તો રત્ન કલાકારના બાળકોને સ્કૂલ ફી અંગેનું સ્કૂલ પ્રમાણપત્ર.
અને આ સ્કૂલ ફી આપણને કઈ રીતે મળશે? તો સ્કૂલ ફી ડીબીટીની શાળાઓમાં શિક્ષણ વિભાગની પ્રમાણપત્ર પદ્ધતિ મુજબ ચૂકવવાની રહેશે. ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. અને બાળક શાળામાં અભ્યાસ કરતા હોવાનું શાળાનું બોનાફાઇડ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે અને સદર સહાય શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી છવ્વીસના વર્ષ પૂરતી મર્યાદિત રહેશે.